ભાઈ, ફરી એકવાર રાજકોટમાં ધમાકો બોલાવા પહોંચી ગયો છે આ જાદુગર વાળો ઢીંગલો. હજી તમે જાણતા નથી કે ભાઈ, ખોડલ ફેશન ચોઈસમાં નાના બાળકો માટે જે કપડાં મળે છે સાહેબ, સાવ નોર્મલ પ્રાઇસમાં અને સાવ મફતના ભાવમાં. સાહેબ, મફતમાં લઈ તો કોઈક મને એમ કે ભિખારી, પણ સુરેશભાઈ ભિખારી નથી ભાઈ, એ તો ગમે ત્યાં મસ્ત મજાના કપડાં લઈ આવે, મફતમાં થોડા લેવા છે. એ તો બે જોડીની સાથે એક જોડી ફ્રી આપે છે. સાહેબ, આપણે પહોંચી ગયા હતા મારા નાના એવડા ભાણિયાને લઈને. ભાણિયો નિર્દોષ છે, વાંધો નથી આવતો, પણ તોય આપણે પહોંચી ગયા હતા. નાના બાળકો માટે એમને કપડાં બતાવ્યા. સાહેબ, આટલો ખજાનો આપણને ક્યાંય હજી સુધી જોવા નથી મળ્યો. અને પાછા બે જોડી લઈ તો એક જોડી ફ્રી આપે, બે ટી શર્ટ લઈ તો એક ટી શર્ટ ફ્રી આપે, બે પેન્ટ લઈ તો એક ટી શર્ટ પેન્ટ, કોઈ પણ વસ્તુ લ્યો બેની સાથે એક ફ્રી. અને આના સિવાય અહીંયા પાર્ટી વેરમાં ઘણો બધો ખજાનો રાખે છે. અને હા, એવું નહીં કે ચિલ્ડ્રન વેરમાં, મોટા મારા જેવડા છોકરા હોય, જણ હોય, બધા માટે રાખે છે પેન્ટ અને ટી શર્ટ, અને બધાને ઓફરમાં મળશે. અને પાર્ટી વેરમાં તો ઘણી બધી વેરાયટી, એમાં વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ. એટલે સાહેબ, પહોંચી જજો બાલક હનુમાન પાસે, પાણીના ઘોડા સામેના ત્રાસિયા રોડ ઉપર આવે, સતનામ યુનિફોર્મની બાજુમાં શ્રી ખોડલ ફેશન ચોઈસ. એટલે પહોંચી જજો મારા વાલીડા, રાહ ન જોતા, બેની સાથે એક ફ્રી.